हो राम आएंगे तो अंगना सजाऊंगी, मेरी झोपड़ी के द्वार आज खिल जाएंगे, राम आएंगे, રામ આએંગે. બોલો, હું તો માં બનવાની છું. મારા ઘર છે ને કાણાનો અવતાર જ થાય છે, મને ખબર જ છે, મને એટલો વિશ્વાસ છે.
હા હા, આપણે જે ધાર્યું હોય ને એ થાય જ, સમજી? અને હું તને શું કહું છું, હું જાઉં છું કામે, અને આમ જો તારી ધ્યાન રાખજે, કામ પડ્યું રે ને તો ભલે પડ્યું રે.
હં એ હો, અને હું તમને શું કહું છું, આ છે ને મને ઠામુકું સારું જ નથી લાગતું.
એ પણ એ તું હાજી નથી ને એટલે તને ના હાલ લાગતું, સમજી?
અને હું તમને શું કહું છું, તમે છે ને બાપુ બનવાના છો અને હું માં બનવાની છું, અને આપણા ઘર છે ને કૃષ્ણનો જ અવતાર થાય છે.
હા, એ એ તો મને ખબર છે, પણ આમ જો થોડાક દિવસોમાં છે ને આપણે કાંઈ ટેન્શન નહીં રે, સમજી?
એ હો
પણ આમ જો કામ બામ ન કરતી અને ભલે આખો દી હુવું પડે, બરોબર? હેરાન થાય એવું ન કરતી.
એ હો, પણ થાય એટલું તો કામ કરવું પડે ને.
આ તો ઠેકાયલું, હવે કામે જાઉં છું, મારે મોડું થાય છે હો.
તમે મારી કેટલી ઉપાધિ કરો છો.
ઉપાધિ તો કરવી પડે ને. હાલ તારા શરીરનું ધ્યાન રાખજે. અને
એ હો, તમે તમારું ધ્યાન રાખજો હો.
હા, હાલ હું કામે જાઉં છું.
બોલો, મારી કેટલી ઉપાધિ કરે છે, પણ થાય એટલું તો કામ કરવું પડે ને. હજી તો હું હાજી છું.
એટલે હું શું તમને કહું છું, આપણે લગ્ન કર્યા એને સો સાત વરા થઈ ગયા, આપણા ઘરે કેદી હારા દી થાય છે?
શું? હા, એ હજી વાર છે, થઈ જાય છે.
તો હું શું કહું છું, ઓલા આપણા ગામની ફૂલડી ન રહી, એ અત્યારે બિચારી હાજી નથી, અને અમે મારી બેનપણી છે, તો એને જવું તો એને એમ થાય ને કે મારી બેનપણી ખબર પૂછવા આવી.
હા હા
તો આજ કામ બધું થઈ ગયું છે, તો ઘડીક જી આવું બેહવા.
હા, તે જી આય, બીજું શું હોય?
હા તે સારું, તો હું કાંઈ કાંઈ ને ખબર પૂછતી આવું હો.
હા હા, અને જલ્દી પાછી આવજે.
અને તમે ઘરની ધ્યાન રાખજો, કૂતરા રહોડામાં કરી જાય નહીં.
હા બાપા, જાની.
એટલે આ મગનો ને ગોબરો એકેય દેખાતા નથી. આ કામે નહીં જવાનું હોય મારા દીકરા, નકર તો વહેલા વી આવે અને આજ આયા નહીં એકેય. શું કરવું બોલો? હું આ બે બે કંટાળી ગયો હવે તો. આવશે કે નહીં હવે? એટલે આ મગનો તો આવે છે હો, જવાનું છે કામે, પણ ગોબરો નો આવ્યો. એના મોટરસાયકલમાં જવાનું એટલે બહુ લાડ કરે.
એટલે હરિયા, તે ગોબરો ન થયો?
એટલે આ નથી આવ્યો અને આટલું બધું કામ ઓળું થયું.
એટલે તને ખબર છે મારા ઘરે તારી હગલી તારી ભાભી ક્યાં હાજી છે?
એટલે એ તો ખબર છે.
સમજો, હાજી નથી તોય મારે કામે આવવું પડે, સમજો? પછી જો આ શેઠ આપણને ના પાડી દે તો પછી મારે બીજું કામ શ્યાં ગોતવું?
એટલે અત્યારે જડતું જ નથી કામ.
એ તો વાંધો છે.
તો એ ગોબરો ન થાય એટલે
તે ગોબરાને વાટે આવું બેહવું પડશે, શું કરવું?
એને મોટરસાયકલ છે એટલે બહુ લાડ કરે તાર ડો.
ઓય માળી, આ તો બહુ પેટમાં દુખે છે. લાય ઘડી ખુઈ જાઉં, પછી છે ને પોતું કરી નાખીશ. ઓયમાં, બોલો, ઓલાય કામે વહી ગયા છે. એ ઘરે હોત તો કેવું સારું હતું, તો હું એને કહેત મને પેટમાં દુખે છે, શું કરું? લાય ઘડીક સુઈ જાઉં. ઓયમાં, ઓય મળી.
કા ફુલી હારું હે ને?
સારું છે, પણ મને પેટમાં દુખે છે આજ.
એ તો દુખે આવતા નવમો મહિનો પૂરો થવા આવ્યો ને એટલે બહુ પેટમાં દુખે છે.
હા, એલી.
પણ ધીરજ રાખીને બધું સારું થઈ જાય છે. હું હું તને કહું છું, એવું થોડું ઘણું તો દુખ છે.
શું?
મને આમાં કાંઈ ખબર ન પડે. આપણા ગામમાં ઓલા મીઠીમાં નો રહ્યા, એને બોલાવી આવું.
હા હા, તે બોલાય જા ગાયો કા, મને બહુ પેટમાં દુખે છે એલી.
ત્યાં મગનભાઈ ક્યાં ગયા છે?
એ કામે ગયા છે.
તો રે હું કાંઈ કા મીઠીમાં બોલાવતી આવું હો.
એ હારું.
ધીરજ રાખજે.
ઓયમાં, એ બહુ દુખે છે.
પેલા હે ને મીઠીમાં ન કહેવા જાવ, પેલા હે ને ઘરે જઈને મારા ધણીને કહો એટલે હે ને મગનભાઈને ફોન કરે, એટલે ઘરે તો આવે. આમ અમને કાંઈ ખબર પડે નહીં, નહીં કાંઈક થાય તો. એટલે હે ને ઘરે જાઉં અને પેલા મારા ઘરવાળાને કહું, એને ફોન કરે. લાય પેલા ઘરે જવા દે કાંઈ કા.
એલા બાપા રે ને, હું આવું છું ઘડી ક્યાં રે. અહીંયા હું ઘરની ધ્યાન રાખીને બેઠો છું, મારી વહુ ઘરે નથી. અરે હમણાં આવું છું.
એ કોનો ફોન હતો?
હા, ઓલો રૂખડો.
એ તો નવરો છે, વાતું નથી કરી. હું શું તમને કહું, એ ઓલી આપણા ગામની ફૂલડી ન રહી, હું અહીંયા ગઈ હતી, એને પેટમાં દુખતું હતું અને એને ઘરવાળો ગયો કામે.
શું? હા,
એને ફોન બોન કરો ને
તે પણ એની પાસે ક્યાં ફોન છે?
તો જાવીને બોલાવ્યા. હું હેને ઓલી મીઠીમાને બોલાવવા જાઉં છું.
હા તે આયલું જાવ કાંઈ કા.
કાંઈ કા બોલાવીને આવજો.
હા.
ડોશી, મારા કરતા માજી તું ગામમાં બહુ બેવા વૈધા નહીં
એ જાવું પડે, તને ન ખબર પડે એમાં.
કે તને નો ખબર પડે. બોલ ડોશી, હું શું કહું, આ ધારો કઈ શેરો બેરો બનાવીને મારે
શું? એ હા, હમણાં બનાવી નાખું.
એ મીઠીમાં એ વારું નથી. હું શું તમને કહું, એ ઓલી આપણા ગામની ફૂલડી ન રહી, હું એને ઘર બેહવા ગઈ હતી, આજ પેટમાં દુખે, મને કાંઈ ખબર ન પડે.
શું? હા,
હાલો ને તમે જોઈ જુઓ ને.
જાને ડોશી.
તે ઘરવાળો એ ઘરવાળો નથી અહીંયા?
ના, એ કામે ગયો છે.
એ હાલ તો જાય, હાલ.
હા તે હાલો હાલો, એ હાલો હાલો ને કદાચ દવાખાને લઈને જવાનું થાય તો.
ડોશી હું આવું? હાલો હાલો.
હાલો.
એ હાલો જલ્દી.
બહુ પેટમાં દુખે છે, કોક થોડો.
એ ફૂલડી બહુ પેટમાં દુખે છે.
હા.
એ રૂપલી આને ઘરમાં લઈ લો, આને અહીંયા ડિલિવરી થઈ જશે. હાલો, દવાખાને નહીં પૂગે.
એ ઊભા થાવ, ઊભા થાવ.
ડોશી દવાખાને લઈ જવાનો હોય તો ગાડી લઈ આવો.
એ ના, દવાખાને નથી લઈ જવા.
ઓયમાં.
સારું લ્યો તો.
એ જલ્દી લઈ લો, હાલો.
વહમું પડતું લાગે બહુ નહીં. મારી ડોશી હારી કેવા પુણ્યના કામ કરે, ભાગ્યશાળીને જ આવી ડોશી મળે.
એટલે હરિયા ગોબરે તો ભારે મોડું કર્યું. એક કામ કરીને ઘરે જઈને બોલાવતો આઈને.
હું નથી જવાનો બોલાવા, વર ખાય તારો ડોહો ઈ.
ઈ આયો લે.
નવાઈનું મોટરસાયકલ એટલે વર ખાય.
હાલે
બેહો બેહો હાલો.
એટલે ગોબરા, આટલું બધું મોડું હોય કાકા કામે જવામાં?
તો થઈ ગયું થઈ ગયું ભાઈ, પણ હુવાય ને આજ મને મજા આવી.
એટલે તને તો મજા આવે કાકા, તારે ઘરની કાંઈ ન પડી હોય, અમારે ઘરનું જોવું પડે.
બે ને બે થઈ ગયું થઈ ગયું, પતે ઠોકોમાં ખોટી.
નવાઈનું મોટરસાઇકલ હવા ઠોકે.
એ ઉતારે ના લઈ જાવ એક તા કેવા બે ગયા ફકનારા
એ હાલ કઈ ચાલુ હવે જલ્દી.
જવા દે.
કઈ ન થતો.
હે મગન, હે મગન, ઉભો રે.
શું થયું?
એલા ભલામણા ઘરે આય.
કા
એ તારી વહુને પેટમાં દુખે હે.
મારી બહુ?
હા.
એ બાપ ને મારે હું કામે નહીં આવું, મારે જવું પડશે તમારે.
એ હાલો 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 ઝટ હાલો.
આ મગનો પણ ક્યાં જોઈ છે? હમણાં ડિલિવરી થઈ જાય છે તોય મગનો નહીં આવે. હું બે બે ને એકલો થાકી ગયો.
હાલો હાલો, ક્યાં છે દવાખાને લઈ જવાના?
મારી વહુ ક્યાં છે?
એ મારી ડોશી અંદર લઈ ગઈ, દવાખાને ન લઈ જવાના.
હે?
હા, બે હોય બધા.
હે ભગવાન માતાજી, કાંઈ ન થવા દેતા.
એ હવે નો મુંજાવ, દીકરાનો જન્મ હોતન થઈ ગયો છે.
હે?
હા.
મારી વહુને ડિલિવરી થઈ ગઈ?
હા. તો એ મગનભાઈ મુંજાતા નહીં, હમણાં છોકરાને બહાર લઈને આવું છું હો.
સારું કર્યું. હા હા હા, જલ્દી લેતા આવો. હે
પેડા તારા ખાવાના આવે અમારે.
ઘરે ને ઘરે ડિલિવરી થઈ ગઈ, બોલો સારું ન કહેવાય?
સારું કહેવાય ભલા મણા, નકર અત્યારની બાયુને દવાખાને જ લઈ જવી પડે.
હા, પંદર વીસ હજાર નાખવા પડે ત્યારે ડિલિવરી થાય.
એ વાત થાય છે હો.
પેડા નહીં મૂકી હો.
પેડા થરે થરે ને ખવડાવી બધાને પછી. હે ઈ લાયા, હું મારા છોકરાને તો જોઈ લઉં.
એટલો હરખાય હે.
એ એ તો ભગવાન માતાજીની દયા કે ઘરે ઘરે ડિલિવરી થઈ ગઈ, નકર ઘરે ડિલિવરી ન થાય.
હસી વાત ડોશી.
હે તને કઈ થયું નથી ને?
ના, મને કાંઈ નથી થયું અને છોકરાને કાંઈ નથી થયું. હાજા નવરી ડિલિવરી થઈ ગઈ ઘરે.
તો ઠેક, લાવો લાવો મારો છોકરો લાવો. તમારા બધાનું સારું થાય છે હો. હું ઘરે નતો, હું કામે ગયો તો. સારું કર્યું સાડિયા તું બોલાવા આવ્યો.
હા
એ હાલ ડોહા આવે.
હાલ ડોશી હાલ.
ઠેક, હવે જાવ તમે તારે હો.
મગના છોકરો તારા જેવો જ છે હો અસલ.
તે એમ વાત જોઈ લો.
હારું હાલ હારું હાલ.
હા હા, જાઓ.
હાલે હાલ હાલે દાદા હાલ.
હાલ. અને આમ જો છઠ્ઠીમાં બધાને કેવા આવીશ તમ તારે.
એ આ અને આ ઢોર આવતા ને હો, ધ્યાન રાખજો બે.
હા હા, હાલ હાલે. જો તારું હગલું, હું કામે જવાને એટલે જ ના પાડતો હતો. સારું કર્યું ઘરે ને ઘરે ડિલિવરી થઈ જાય. હે ભગવાન માતાજીના હાથ આપણી ઉપર હશે એટલે કાંઈ ન થયું, સમજી?
આપણા ઘર કાણાનો અવતાર થયો. હવે આનું નામ શું પાડશું આપણે?
પોપટિયો.
પોપટિયો. અસલ તમારો રોકો છે.